નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, રાજકોટ જિલ્લાના ઉપલેટામાં શહીદ દિવસ નિમિત્તે મશાલ રેલી યોજી શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. દેશની આઝાદી માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરનાર અમર ક્રાંતિકારી ભગતસિંહ, સુખદેવ તેમજ રાજગુરુ ની શહાદત 23 માર્ચ એટલે કે શહીદ દિવસ નિમિત્તે ઉપલેટા શહેરમાં મશાલ રેલી યોજી અને શહેરના આગેવાનો અને યુવાનોએ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. છેલ્લા 35 વર્ષથી પણ વધુ જે રીતે ઉજવણી કરવામાં આવે છે ત્યારે આ વર્ષે પણ ઉપલેટા શહેરના કાદી વિસ્તારથી નીકળી અને રાજમાર્ગ પર પસાર થઈ એક મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના યુવાનો અને આગેવાનો જોડાયા હતા અને શહીદો અમર રહોના નારા સાથે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જે બાદ ઉપલેટા શહેરના શહીદ ભગતસિંહ ચોક ખાતે એકત્રિત થઈ ભગતસિંહની પ્રતિમાને ફુલહાર કરી અને શહીદોને શ્રદ્ધાંજલિ અને પુષ્પાંજલિ આપવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શહેરના આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા અને દર વર્ષની જેમ આ વર્ષે પણ વિધિવત રીતે શ્રદ્ધાંજલિનો એક કાર્યક્રમ યોજાયો હતો અને ભારત દેશના તમામ વીર શહીદોને યાદ કરી તેમની શહીદીને લોકો કાયમ યાદ રાખી દેશ માટે અને દેશવાસીઓ માટે પ્રેરણારૂપ બને તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી. રિપોર્ટર ઇમરા સરવદી સાથે ભાવેશ ગોહિલ.
આ ઓલી ફિલ્મ જોતો હતો, એણે એમ કહ્યું કે ભગતસિંહ છે એ આ એક પ્રકારની ઇન્સાનિયત તો જ પડે કે સામાજિક ન્યાય. ક્યારેક આ લેખક બોલતા કે ક્યારેક કોઈ એવો પ્રસંગ હોય ત્યારે આપણે બોલાવવું હોય તો સામાજિક.
આજે 23 માર્ચ શહીદ દિવસ, ભગતસિંહ, સુખદેવ, રાજગુરુના શહાદત દિવસ નિમિત્તે ઉપલેટામાં Democratic Youth Federation of India દ્વારા આજે 35 વર્ષથી આ સતત મશાલ સરઘસ કરી આ શહીદોને શ્રદ્ધાંજલિ આપે છે. ભગતસિંહનો સંદેશ આ દેશના નવયુવાનોમાં, આ દેશની શ્રમજીવી ખેડૂત જનતામાં ફેલાવવાનું કામ કરી રહ્યા છીએ અને મશાલ સરઘસથી ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુના શહીદને ઇન્કલાબી સલામ આપવા આજે ઉપલેટાના નાગરિકો, વરિષ્ઠો, ભાઈઓ, બહેનો, નવયુવાનો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આજે ઇન્કલાબી સલામી પાઠવી હતી. ભગતસિંહનો સંદેશ હતો ઇન્કલાબ જિંદાબાદ, સામ્રાજ્યવાદ મુર્દાબાદ. આ તમામ જે સૂત્રો છે, આજે ભગતસિંહ જે સૂત્રો બોલ્યા હતા એ આજે ઇન્કલાબ એટલે કે જે નીતિઓથી આ દેશ બરબાદ થઈ રહ્યો છે એ નીતિઓ બદલવા માટેનો સંદેશ છે. એ સંદેશ આજે તમામ ખેડૂત, મજદૂર, શ્રમજીવી જનતાએ ઝીલવો પડશે અને આવનારા સમયમાં તેમના અધિકારો માટે લડાઈના મેદાનમાં નીકળવું પડશે.
શિક્ષણ, આરોગ્ય, રોજગારી, મોંઘવારી, આ તમામ જે મૂંઝવતા સવાલો માટે પણ ખેડૂતોએ, મજદૂરોએ, શ્રમિકોએ લડવું પડશે. એ ભગતસિંહનો સંદેશ ઇન્કલાબ જિંદાબાદ સાથે આજે મસાલ સરઘસ પૂર્ણ કરીએ છીએ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.